શિક્ષક છે, સિત્તેર કે પાસઠ છોકરા એની નીચે ભણતા હોય. હું ભણ હું ચોથી ચોપડી ભણીને સુરત આવ્યો. એ હરિજન અમારા શિક્ષક હતા કાંતિભાઈ. હજી હું એ શિક્ષકને, કારણ કે મને પહેલી વાર નાટકમાં રાખ્યો, સરપંચનો દીકરો હતો, ગામના સરપંચ મારા દાદા હતા. હું ભણવામાં તો હાવ ઠોઠ હતો. છેલ્લે મને બેહારતા, પણ સરપંચનો દીકરો એટલે મને નાટક બાટકમાં રાખવો પડે, આમ જેમ અત્યારે આ લોકો રાખે એમ. તો મને નાટકમાં રાખ્યો હતો ને મેં એક પાત્ર ભજવ્યું હતું. પાત્ર હતું, રાજા જ્યારે આવતા હોય ને ત્યારે સડી પોકારવાનું, આસ્તે કદમ ઉલા કાસ્તે કદમ સોને કી સડી રૂપે કી મસાલ જરીન કા જામા મોતી કી માલા, મહારાજ ધીરાજ અમરસિંહને ઘડી ખમા, આટલું જ બોલવાનું. અને ગામ આખું બેઠું હતું. પહેલી વાર નાટક થયું અને એ હું બોલ્યો અને આખા ગામે તાળીઓ પાડી, ફફડાટી બોલી ગઈ. મારો કોન્ફિડન્સ વધી ગયો કે આપણી તાળીઓ તો હજી ચાળી વર્ષથી પડે છે તાળીઓ. ખ્યાલ આવે મારી વાત? આ તાળીની રમત છે. એમ એક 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 શિક્ષક આવા સિત્તેર છોકરા પાસઠ છોકરા એની નીચે ભણતા હોય. દર વર્ષે છોકરા બદલાય, શિક્ષક એનાય હોય, ચાલીસ વર્ષ પાંત્રીસ વર્ષ નોકરી કરે, પચીસ પચાસ હજાર માણસો એની નીચે ભણીને જતા હોય. એમાં કેટલાય સવજીભાઈ જેવા થતા હોય. જ્યારે એને સાચા દિલથી કોકના દીકરાને ભણાવ્યા હોય, એના દીકરાને ભણાવવાની જરૂર પડે, એના દીકરાનું ધ્યાન કુદરત રાખે. ખ્યાલ આવે મારી વાતનો? તમારે તમારા દીકરાનું ધ્યાન રાખવાની જરૂર ન પડે. જ્યારે તમારી નીચે કામ કરે છે કે તમારી નીચે ભણે છે કે તમારી હેઠે છે, એ તમે જો દીકરાની ઘોડે રાખો તો તમારા દીકરાને ભગવાન દીકરાની ઘોડે રાખે, એકથી સો ગણું આપે. આ કુદરતનો નિયમ છે. હું કાયમી કહું, હું એમ્પ્લોય છે ને મારે ત્યાં જેટલા બી છે એ મને, હું એને ખરેખર હું મારા દીકરો હોય કે એમ્પ્લોય હોય, મારામાં કોઈ ભેદ નથી. એમ્પ્લોયના દીકરાને અમે કાંતિભાઈ ટ્રેનિંગ આપી, જાહેરમાં એટલે કહું છું, મારી કમિટમેન્ટ તૂટે નહીં. મારા દીકરાને જેટલું મેં શીખવાડવામાં ધ્યાન દીધું હોય એ જ સિસ્ટમથી એમ્પ્લોયના દીકરો હોય કે ગામનો કોઈ પણ દીકરો હોય એને શીખવાડવાનું. કોઈ ભેદભાવ કે કોઈ આર્ટિફિશિયલ, કોઈ મોનોપોલી નહીં રાખવાની. જ્યારે દીકરાની ઘોડે જ્યારે એને રાખી તો અહીંયા સુરતમાં અમારી ત્યાં છ હજાર કામ કરે અને મુંબઈમાં બે હજાર, આઠ હજાર લોકો કામ કરે છે. જ્યારે એને દીકરા ઘોડે સમજી, એ બાપ ઘોડે સમજે કે નહીં? હેલો, તમારો છોકરો સમજે કે ન સમજે? આઠ હજાર દીકરા છે. હાલો, સોળ હજાર આંખ છે ને સોળ હજાર હાથ છે. અમારી કંપનીને પાનખર ઋતુ આવે ખરી? તમે બાપ ઘરે એને દીકરાની ઘોડે રાખો, એ તમને બાપ ઘોડે રાખે. આ નેચરનો નિયમ છે. તમારું કરેલું કારેય ન જાય. તમને આ વિશ્વાસ હોવો જોઈએ, તમને આ પાવર હોવો જોઈએ, આવો ભાવ હોવો જોઈએ, આવો કોન્ફિડન્સ હોવો જોઈએ. ખાલી વાતો કરે કાંઈ નહીં થાય. વર્તન, વાત ને વ્યવહાર ત્રણેય એક લાઈનમાં જ્યારે મળશે ત્યારે સો ટકા રિઝલ્ટ મળવાનું ચાલુ થશે. વિધાતાએ ભગવાને કદાચ તમારા ભાગ્ય ખોટા લખ્યા છે તો ભાગ્ય સુધારવાનું ચાલુ કરશે. આ મને કેટલી વાર ભગવાનના રૂબરૂ નથી મળ્યા. ભગવાન છે એવા પ્રૂફ કેટલી વાર મળ્યા છે કે કરેલું કોઈ દી જાતું નથી. તમે કરવાનું તો ચાલુ કરો. એટલે તમારે કાલે શું કરવાનું? અહીંયા બેઠા હો તો આજ જ કરી લેજો. હક કરીને મળી લો પ્રેમથી. બાપ દીકરો હક કરીને મળે, ભાઈ ભાઈ હક કરીને મળે, હાહુ વહુ મળે, માં દીકરો મળે અને માં દીકરી મળે. જેમ નેચરલ રીતે એકવાર તમે ઘરમાં હક કરવાનું ચાલુ કરજો. તમારા ઘરમાં તમારા મંદિરે જવાની જરૂર નહીં પડે, ઘર જ મંદિર બની જાય. મંદિરે તો ખોટા માણસને જવું પડે, તમારું ઘર ભગવાન ખુદ ઘરે આવે. હું કાયમિક માટે કહું છું, જો આપણે પૂજા કરીએ, પાઠ કરીએ, મંદિરે જઈને દર્શન કરીએ, ઓકે, શ્રદ્ધા વિશ્વાસ બધું બરાબર, પણ આપણે શું કામ કરીએ ખબર? ભગવાન અરે સોદો કરીએ છીએ. હું સોદો કરીએ છીએ, માગવા જઈએ છીએ ને. હલો, દીવોબત્તી કરવા, પ્રાર્થના કરવી, તેલ ચડાવવું, તું મને એક ડબ્બો દે, હું સો ડબ્બા ચડાવું, આવા માગવા જ જઈએ છીએ. ઓકે, is good, તોય વાંધો નહીં, શ્રદ્ધા છે, વિશ્વાસ છે, જાઓ. પણ જ્યારે તમે ધ્યાન કરો છો એટલે ભગવાન હારે વાત કરો છો, તમે શાંત થાઓ, નિરાશ થાઓ. માનસી પૂજા આપણે કરીએ છીએ, ભગવાનને જમાડીએ છીએ ભાવથી, જે સ્વામિનારાયણ સ્વામી, તો ભગવાન હારે ડાયરેક્ટલી વાત કરો છો. જ્યારે આંખ બંધ કરીને તમે ભગવાનને હૃદયમાં બેહારો છો એટલે ભગવાન હારે ડિસ્કશન કરો છો. આ મારી ભાષા છે, ક્યાંય લખેલી નથી. અને જ્યારે કર્મ કરો છો એટલે ભગવાન તમને પૂછે, તારે શું જોઈ છે? આ કર્મ, આ કર્મ કરવાનું ચાલુ કરો. ભગવાન તમને પૂછશે તારે જોઈએ છે શું? નસીબ વીત લખ્યા હશે ને તો ફેરવી નાખશે. દિલથી ભાઈ આપણી હારે ગમે એટલો આડો હાલે, આપણે આડું હાલવાનું થતું નથી. આપણું કુટુંબ ગમે એટલું આપણું આડું હાલે, આપણે કુટુંબને નડવાનું થતું નથી. આ દિલથી કરવાનું ચાલુ કરો, હંડ્રેડ પર્સન્ટ તમને મળવાનું ચાલુ થાય. એકવાર અખતરો કરજો. આ હું દિલથી કહું છું, આ મારો અનુભવ કહું છું, આ હૃદયમાંથી નાભીમાંથી નીકળેલા શબ્દ છે કે તમે આ એકવાર વર્તન કરવાનું ચાલુ કરજો, તમારો વ્યવહાર બદલાઈ જાય, તમારે એને લોકોને સંબંધ બાંધવાનો ઇન્ટરેસ્ટ વધી જાય, ભાગીદારી કરવાનો ઇન્ટરેસ્ટ વધી જાય, તમને ધિરાણ આપવાનો ઇન્ટરેસ્ટ વધી જાય, તમારા વ્યવહાર વેલા તમારી હારે બિહેવિયર બદલી નાખશે, નવા વ્યવહાર બનાવવાના હશે એ તરત નવા ચાલુ થાય, હારા હારા માગા આવશે. હલો, સંબંધ બાકી હોય તો પછી ન આવે કાંઈ, પણ દીકરા ના આવે. તમે તમારો વ્યવહાર રજૂ કરો છો, તમારી પર્સનાલિટી સમાજમાં, તમારું વર્તન, તમારો વ્યવહાર, આખી દુનિયાને બધી ભાન છે. હારી વાત કરીએ કાંઈ નથી થવાનું, તમારા વર્તનમાં હારી વાત આવવી જોઈએ, વ્યવહારમાં હારી વાત આવવી જોઈએ. સો ટકા ઘર જ આપણું મંદિર બની જાય. ઘરમાં જો કોઈ, હું ઘણી વાર કહું કે લીડર બનવું છે બધાને, પણ લીડરના લક્ષણો હું ખબર? હાઈએસ્ટ સહન કરવું આ લીડર, હાઈએસ્ટ જતું કરવું આને લીડર કહેવાય. બધાને સપોર્ટ આપે આને લીડર કહેવાય. બધાનું નજરઅંદાજ કરે આને લીડર કહેવાય. સૌથી છેલ્લો ફંક્શનમાંથી જાય ને સૌથી પહેલા આવે એને લીડર કહેવાય. હલો, હાવ ગુજરાતી છે, લીડર થવું છે, કરવું કાંઈ નથી, કાંઈ નહીં મળે. હસ્યો તોય મટી જાઓ. લુકેશની કોઈને જરૂર નથી, કામ કરે એની બધાની જરૂર છે.